પાલનપુર ડીસા હાઇવે ઉપર અજાણ્યા વાહન ચાલકની અડફેટે એક્ટિવા ચાલકનું મોત. પાલનપુર દિલ્હી ગેટ માળીવાસમાં રહેતા એક ઇસમ ગુરુવારે એક્ટિવા લઈને ડીસાથી પાલનપુર તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન ચંડીસર પુલ ઉપર અજાણ્યા વાહન ચાલકે એક્ટિવાને ટક્કર મારી ફરાર થઈ ગયા હતા, જેથી એક્ટિવા ચાલકનું મોત નીપજ્યું હતું. એક્ટિવા ચાલકના પુત્રે ગઢ પોલીસ મથકે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધાવતા ગઢ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુરના અશોકકુમાર ચિમનલાલ મોદી કે જેઓ બુધવારે સવારે પોતાનું એક્ટિવા લઈને ડીસાથી પાલનપુર આવી રહ્યા હતા, તે દરમિયાન ચંડીસર પુલ ઉપર એક અજાણ્યા વાહન ચાલકે એક્ટિવાને ટક્કર મારતા અશોકકુમાર મોદીને શરીરે અને માથાના ભાગે તેમજ પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડતા મોત નિપજતા અરેરાટી મચી જવા પામી છે. જ્યાં મોતના પગલે પરિવારમાં માતમ છવાયો છે. જ્યાં અકસ્માતમાં મૃત્યુ પામનાર અશોકભાઈ મોદીના પુત્ર કેયુરભાઈ મોદીએ ગઢ પોલીસ મથકે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ અકસ્માતે મોતનો ગુનો નોંધાવતા ગઢ પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.